Vadodara શહેરમાં તાજેતરમાં જ દેશના વડાપ્રધાન દ્વારા બે હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, ત્યારે શહેરની સયાજી હોસ્પિટલમાં તંત્રની લાલિયાવાડી સામે આવી છે. તાજેતરમાં જ રાજ્યના મુખ્યમંત્રીએ ટકોર કરી હતી કે અમદાવાદ અને સુરત વચ્ચે વિકાસમાં Vadodara શા માટે પાછળ રહી ગયું છે, ત્યારે આ પરથી સ્પષ્ટ થાય છે કે જવાબદારોએ પોતાની જવાબદારી યોગ્ય રીતે નિભાવવી જોઈએ. કોઈ વ્યક્તિના પરિવારમાં કોઈનું મૃત્યુ થાય અને અને આ રીતે એક barrack માં બે મૃતદેહોને મૂકવા કેટલું યોગ્ય છે? સયાજી હોસ્પિટલમાં છ કોલ્ડ સ્ટોરેજ છે, જેમાં એકમાં છ મૃતદેહો મૂકી શકાય છે, પરંતુ ચાર કોલ્ડ સ્ટોરેજ બંધ હાલતમાં છે અને માત્ર બે જ ચાલી રહ્યા છે. તેમાં પણ એકના બદલે બે બે મૃતદેહોને મૂકવામાં આવતા તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ બાબતે હોસ્પિટલ તંત્રના અધિકારીનું કહેવું છે કે કેટલાક યુનિટ પહેલેથી જ બંધ હતા અને જે બંધ છે તેને રિપેર કરવાની કામગીરી કરવામાં આવશે. આ યુનિટો દસ વર્ષ જૂના હોવાથી વારંવાર રિપેર કરવા પડે છે અને ચોવીસ કલાક કાર્યરત હોય જેથી ક્ષતિઓ આવતી હોય છે. છમાંથી બેની સ્થિતિ ખૂબ જ ખરાબ છે, જે રિપેર કરવા પણ ખૂબ મોંઘા પડે તેમ છે. અમે આ બાબતે કામગીરી કરી રહ્યા છે અને સરકાર પાસે નવા યુનિટની માંગણી કરવામાં આવી છે.
નિશ્ચિંત બનીને બેઠા છે એવું છે જ નહીં. ટેકનિકલ ઇક્વિપમેન્ટ છે, રેફ્રિજરેશન પ્રકારનું, દસથી બાર વર્ષ જૂનું છે, વારંવાર રિપેર માગે છે. કોવિડ દરમિયાન એને એની આવરદા કરતાં વધારે કામ કરેલું છે. આ એ જ coldroom ચેમ્બરો છે જેની અંદર ફૂલ કેપેસિટી એટલે છત્રીસ ડેડ બોડીઓ રહેતી હતી અને અમે એક પછી એક એનો કોવિડની રાહે નિકાલ કરતા હતા. ટેકનિકલ ક્ષતિના કારણે, ઓવરલોડના કારણે, આવરદા પૂરી થઈ જવાના કારણે આ ઇક્વિપમેન્ટો વારંવાર બગડતા હોય છે. કોઈને ટેકનિશિયનને બોલાવી એને રિપેર કરવું, એને પાછું કાર્યરત કરવું. મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ હોવાના કારણે એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવેલી દરેક અનક્લેમ્ડ અનઆઇડેન્ટિફાઈડ બોડી આ જ coldroom ના ચેમ્બરમાં રાખવી પડતી હોય છે અને એનો એક નિયત કરેલ કાનૂની પ્રોસેસ છે. જ્યાં સુધી પોલીસ એ બાબતે પંચકેસ પંચનામું કરી મરનારની આઈડેન્ટિટી પ્રસ્થાપિત ના કરે ત્યાં સુધી એ બોડી સાચવી રાખવાની જવાબદારી પોલીસ તંત્ર વતી સયાજી હોસ્પિટલની હોય છે. એટલે છત્રીસ યુનિટનો મારો ઓરિજિનલ સ્ટોરેજ, એની અંદર બે યુનિટ ક્ષતિગ્રસ્ત થાય અને ઓવરનાઇટ બીજા બેમાં કંઈ તકલીફ પેદા થાય તો આ પ્રકારની ગંભીર સમસ્યા સર્જાય. અમે એ બાબતે ગંભીર છીએ, બિલકુલ લાઇટલી લેતા નથી. હાલ પણ તમે જઈને જોશો તો ત્યાં રિપેર પ્રક્રિયા ચાલુ છે.